રાજકોટ જિલ્લાના જેતપુરમાં છઠ્ઠી પુણ્યતિથિ સ્વરૂપે લેવા પટેલ સમાજ જેતપુર દ્વારા ઉમદા આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન થયું જેમાં રાજકોટના નિશાન ડોક્ટરોની ટીમે વિવિધ તબીબી ચકાસણીઓ કરી લાભાર્થીઓને મફત સારવાર અને માર્ગદર્શન આપ્યું બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને સમાજ સેવકો જોડાયા હતા અને માનવ સેવાની ભાવના ને મહત્વ આપ્યું આ ઉજવણી માત્ર પુણ્યતિથિની પ્રવૃત્તિ ન હતી તો તેને એક સેવાયજ્ઞ રૂપે પરિવર્તિત કરવામાં આવ્યું છેદપુર ના ઉદ્યોગપતિ સામાજિક સંસ્થાઓ

બ્લડ ડોનેશન કેમ્પ સર્વે વિદાન કેમ્પ અને સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ચાલી રહ્યા છે આજે જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે જેતપુરની અનેકવિધ સંસ્થાઓ અને જેતપુર પાર્ટી ખાતે સર્વે નિદાન કેમ્પ અને સિટી કાઉન્સિલ ઓફ મિત્રોના સહયોગથી ચાલી રહ્યા છે આ તકે જે જે જગ્યા ઉપર આયોજન કર્યું છે તમામ આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે અનેક ગોડિયા ઓર બ્લોક ડોનેશન કેમ્પેન દ્વારા જે રкту દાતાઓ જેનું ડોનેટ કર્યું છે તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર છે. આજે વિઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથી નિમિત્તે જયપુરની અંદર અહીંયા પટેલ સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. જ્યારે નાના માણસોને આ નિદાન ગ્રામનો લાભ મળે એટલે જે રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ સિનર્જી હોસ્પિટલના નામી અને પ્રખ્યાત ડોક્ટરો અહીંયા સેવા આપે છે. દવા સાથેનો આ દર્દીને દવા પણ આપવામાં આવે છે પછી બ્લડ ચેક કરવામાં આવે છે ડાયાબિટીસ ચેક કરવામાં આવે છે આવી રીતના જ પાછું જેતપુર માર્કેટ યાર્ડમાં આજે બ્લડ ડોનેશન કેમ્પ છે અહીંયા ચારસો વ્યક્તિ અત્યારમાં બ્લડ આપી દીધું છે અને વિવિધ જગ્યાએ ઘણા પ્રોગ્રામો ચાલુ છે અને જેતપુરમાં આ આ આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર જયેશભાઈ રાદડીયા સવારે સાડા નવ વાગે આવ્યા હતા અને કેમ્પ ચાલુ કર્યો શુભારંભ કરાવ્યો છે બાવાશ્રી આવ્યા હતા એને આશીર્વાદ આપ્યા છે અને આ નાના માણસો આનો લાભ લે એ એવી જ અમારી અભ્યર્થા છે જેતપુરમાં આ આ કેમ્પમાં ગામની તમામ સંસ્થાઓ જોડાયેલી છે જેતપુર માર્કેટ યાર્ડ જેતપુર ડાઇંગ એસોસિએશન સિટી કાઉન્સિલ ઓફ જેતપુર જેસીઆઈ રોટરી ક્લબ લાયન્સ ક્લબ તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓ પણ અમારી સાથે જોડાયેલી છે બધા સાથે મળીને આ તેમને સફળ બનાવવા માટે અમારા સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના અને માર્કેટિંગ યાર્ડના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા